નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના અવારનવાર મારામારીના બનાવ બહુ બની રહ્યા છે, ત્યારે મૂળી તાલુકાના લીયા ગામે સરા પીજીવીસીએલના કર્મચારી પર લીયા ગામના રબારી શખ્સ દ્વારા હુમલો કરાયો. મળતી માહિતી મુજબ અનિલકુમાર હસમુખભાઈ રાઠોડ સરા પીજીવીસીએલ સરામાં ફરજ નિભાવે છે ને તારીખ 8મી જૂન 2024ના રોજ આશરે 11 વાગે લીયા ગામે રામપરાના માર્ગે આવેલ મેરાભાઈ સોડાભાઈ રબારીની વાડીએ અનિલકુમાર ખેતી વીજળીને લગતું બિલ બનાવવા ગયેલ તે સમયે મેરાભાઈના દીકરો બળદેવભાઈ રબારી હાજર હોય અમો તેમની વાડીમાં લાગેલ મીટરનું બિલ બનાવેલ અને બાજુમાં બીજું કનેક્શન હોય, જેથી અનિલકુમારે પૂછેલ કે આ વીજ કનેક્શન કોનું છે? બળદેવભાઈએ જણાવ્યું કે અમારું જ વીજ કનેક્શન છે, બંધ છે. જેથી અનિલકુમારની ફરજ મુજબ 0 નંબરથી બિલ બનાવીને કનેક્શનના બિલ બળદેવભાઈને આપેલ અને બળદેવભાઈ અનિલકુમાર મીટર રીડરને કહે છે કે શા માટે આ બંધ વીજ કનેક્શનનું બિલ આપો છો? અનિલકુમાર કે જે બિલ કાયદેસર આવે છે તે આપેલ છે. જેથી બળદેવભાઈ ઉશ્કેરાઈને ગયા, કહેવા લાગ્યા, તમે કેવા છો? જેથી અનિલકુમાર, હું દલિત છું. જેથી અનિલકુમારને જાતિ પ્રત્યે અપમાનિત કરી અપશબ્દોનો ઉપયોગ કરી અનિલકુમારને બળદેવભાઈને ડીકાપાટુનો માર મારવામાં આવ્યો. જેથી અનિલકુમાર તેમનો મોબાઈલ લઈને વિડીયો ઉતારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બળદેવભાઈએ મોબાઈલ છીનવીને ધારિયાનો ઘા મારીને મોબાઈલ ભાંગીને અનિલકુમારને પણ ઊંધું ધાર્યું મારીને મૂઢમાર મારવામાં આવ્યો. જેથી અનિલકુમારને સુરેન્દ્રનગર દવાખાને ખસેડાયો. Reporter bureau chief Solanki Rajubhai, News7India.